બરાબર. ત્રણ ત્રણ ચોપડી ભણે છોકરાને દૂધની પાકની
સોણ ભરાવો તમારું 50,000 મંદી પાલું તો છોકરાને ભણાવતા.
હેલો નમસ્કાર દોસ્તો, જય વડવાળા, જય માતાજી. હું છું Amar Hindustani, સ્વાગત છે તમારો નવા વિડીયોની અંદર, નવા વ્લોગની અંદર. તો દોસ્તો આપણે વહેલા જાગી ગયા હતા, કોમ બધું ફટાફટ પટાઈ દીધું. સાગર આવ્યો તો ડેરી સાગર પણ લઈને આવ્યા, ઘરે આવ્યા, જમ્યા અને જમીને પાછો ગામમાંથી આવ્યો ફોન, કેમ કે પ્રાથમિક શાળામાં આપણે એસએમસી સમિતિના સભ્ય છીએ, એટલે શાળાએ કંઈક પ્રોબ્લેમ થયો છે ગામના યુવાનોએ, કેમ કે શિક્ષકો કંઈ સારું શિક્ષણ આપતા નથી, કહેવા જઈએ તો માનતા નથી. તો દોસ્તો શું કહાની છે એ આપણે ગામમાં દ્વારા હતા એટલે તમને વિડીયોમાં બતાવું, એન્ડ સુધી બના રહેજો અને ચેનલમાં નવા હો તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દો. આપણે મળીએ થોડી વાર પછી ગામમાં.
તમે આચાર્ય છો, તમારું કેમ ના માને? કોઈ ફોન નહીં, કોઈ શીખ નહીં. પણ છોકરો ક્યાં ફરતો હોય એ સાહેબને ખબર નહીં.
બધા શિક્ષકો આ બાજુ, બધા શિક્ષકો આ બાજુ. સરપંચ ઉભા રહો હમણાં, ઘડી ઘડી ઉભા રહો. 11 વાગે, 11, 11 લીધા, 11 વાગ્યા. તો દોસ્તો આપ વિડીયોમાં જોઈ રહ્યા છો કે આચાર્ય સાહેબ તો વહેલા ટાઈમસર આવી ગયા હતા 10:30 વાગ્યે, પણ અમુક બીજા શિક્ષકો છે એ હજુ ટાઈમસર આવતા નથી, અનિયમિત રહેશે અને શાળાએ કીધા વગર ચાલુ શાળાએ.
તો દોસ્તો, આમાં અમુક શિક્ષકો જેવા છે કે જે મતલબ કે આખા સ્ટાફને મુશ્કેલીમાં મૂકે છે. તો એ શિક્ષકોને પણ મારી વિનંતી કે મહેરબાની કરી અને સરકાર તમને ગવર્મેન્ટ પગાર ઘણો આલે છે અને અમારે 10,000 15,000 રૂપિયામાં મહિને ભેંસાના સોણ ઉપાડા હતા અને દૂધ દૂધ ભરાવા હતા તો અમારે પોહાય છે. તમારે 50-50 60-60 હજાર પગાર છે અને છોકરાને ભણાવવા કેમ નથી પોહાતા? તો શિક્ષકોને પણ બે હાથ જોડીને વિનંતી છે કે મહેરબાની કરી અને અમારે શિક્ષણ જોઈએ છે, બીજું કાંઈ જોતું નથી. તમ તાર ગમે તે કરો, કોઈ પણ રીતે કોઈ પણ ભોગે બાળકોને સારી રીતે શિક્ષણ આપો. અમારે શિક્ષણથી મહત્ત્વ છે. અમે એસએમસી સમિતિના ગામ લોકો તમારાથી ક્યારેય પાછા રહ્યા નથી અને ક્યારેય રહીશું નહીં, પણ અમારે મેન શિક્ષણ જોઈએ. અમારું ગામ 20 વર્ષ શિક્ષણના અર્થે પાછું જતું રહ્યું છે, એટલે મહેરબાની કરીને અમારે શિક્ષણ સારી રીતે મળે એવા પ્રયત્નો કરો. અમારા ગામ લોકોની પણ એ પણ ઈચ્છા છે.
બધા સાહેબોને ભેગા કરી આજ જે છે એ આપણે ફેરાવ કરી નાખો, ફોન બોન ના રાખવા એક બરાબર હબળો.
હા.
ફેરાવ એ વગરનું કોઈ થાશે તો બીજા ફેરે આપણે કોઈ કહેવાનું થતું નથી.
આજ આપણે હા બધી આખી આજ જે મજબૂરી કરવી આજ કરી નાખો. આજ કરી નાખો. આજ પછી લોકો પ્રોબ્લેમ થાય બધા આચાર્ય ચાલે છે.
બીજી વાર કોઈનો અરે ઓમાય છે કોકડીયામાં.
એક એક છોકરો ભેગા કરો, ગરીબ નો છોકરા બધા થોબડે તું આખે આખા બધા. અમારું 2000 માં પાલવે છે, સોણ ભરા છે, તમારું 50,000 માં નથી પાલવું તો છોકરાને ભણાવતા.
બધા અંદર આવી જાઓ. અંદર જઈ હાથ નીચે કરી દેશો.
તાર ચિયા રૂમમાં ભાઈ બેહવાનું છે તો તું ભેગો ને ભેગો શિક્ષક હા, તો બેસી જાઓ.
બોલ્યો ઠાકરા, આ મોબાઈલ તાર પર રાખ. હા, શૂટિંગ ઉતારો નાખો. રેડી? આ બધું બધું બોલ, બધા આવી જાય, આવી જાય, બધું બધું ફોકસ કરો.
બધા શિક્ષકો બધાને બોલાવવાના એટલે વ્યવહારનો પ્રશ્ન છે. એમાં થઈ જશે. આજુબાજુની શાળાઓમાં અહીંથી છોકરા ગામમાંથી જાય છે એટલે આ બધા ગામવાળાને દુઃખ લાગે છે. ક્યાંક આપણે ગામમાં કચાશ છે, આપણે સરકાર પગાર આલે છે, આપણે ખોટા ભગવાનના દોષિત બનો છો. આવો આપણે હજાર વાર તમને બધાને કીધું છે કે આપણી શાળાનું આપણે જો હું આવ્યો ત્યારથી તમને સતત સંપર્કમાં રહું છું. આચાર્ય સાહેબને હું કહી દઉં છું, તમારે ગામ વિશેનો કોઈ પ્રશ્ન હોય તો તમે મને કહેજો. તમારે જે છે કે આપણે શિક્ષણ આમાં એવું લાવવા
મેન પોઈન્ટ આપણો શિક્ષણ, કે શિક્ષણ હોવું મળવું જોઈએ.
ગામમાંથી છોકરું કે બારે ન જવું જોઈએ, એ એમ નામ કેવું જોઈએ મારે ધનકપુરા જવું, મારે ગંગાસર જવું જોઈએ. આપણે એટલા ને એટલા શિક્ષક છે, આપણે એવી એવી સુવિધા છે, અહીંયા કોઈ અલગ નથી. આપણે તમારે કોઈ ફાળામાં ઘટતું હોય તો હું આપું, તમારે કોઈ ફંડમાં ઘટતું હોય તો આપું, જે કોઈ ઘટતું હોય એ અમે આપું, ગામ કરશો વ્યવસ્થા. કોઈ વાલીઓનો પ્રશ્ન હોય તો અમે કરશો, પણ તોય આપણી આ જે રોજની ભેજા મારી છે આ મટતી નથી. આનો પ્રશ્ન કઈ રીતે ઉકેલ આવે, આને કઈ રીતે આનું સોલ્યુશન થાય?
આ શાળા ધાર કામ આવે તો માસ્તરો બધા ગામમાં હમાતો હતો. ના કોઈ ના કોઈ કે હું હોમો છું ના. તમે બે બે તમે બે ત્રણ ત્રણ ચોપડી ભણે છોકરા ચોપડી વાંચતા નથી આવડતો.
મોમાં કદી થતા પણ અમે તમને આ તો વ્યવહાર નહીં.
આખો દાડો તમે શાળામાં આખો દાડો સાવ કરી કરી પીવો છો. કેમ તમે સરપંચ તમારે પીવો પડે છોકરો કેમ કોઈ કહેતા નથી તમે? અરે નથી કેમ કહેતા મને હું મારું ભાડું છું.
ના, અમે કોઈ નોમાં નથી ગયા હોય, ખોટી વાત.
અરે ધાર ગામ આવે તમે માથે પડો આપણા ગામ માથે ગામને નડવા દેતા
પણ શું શું કારણ છે એ જાણવા મળશે. આપણો બાળકનો નથી આવડતું.
હું શું કહું છું, તમારે ભવિષ્યથી બબે ત્રણ ત્રણ ચોપડી ભણે છોકરાને દૂધની પાતળી વાંચતા ના આવડતું હોય તો તમારે જેવા તમારા તમારા તમારે શું કરવાના છો?
પણ એ ભાઈ, હું એ કહું તમને, અમે એનું દિલથી બનાવશો અને છતાં ફોર્મ છે તો તમે બોલાવશે ને એમ કહું છું.
પણ ફોર્મ તો રેડે 20 વર્ષથી રેડે મારા ગામમાં.
ફોર્મ છે.
20 વર્ષથી રેડે એટલે કોઈ છોકરો તમે ઘાઘરાની નિહાળમાં કોઈ નોકરી લેતા ભાઈ આ સાહેબ બધું તમારા પગલા છે આટલી શાળામાં
નોકરી નથી.
15 વર્ષ થઈ ગયા તમારે.
નોકરીનો હિસાબ અમે ન કહી નોકરીમાં.
બોલો, કેવું રહ્યું મનસિંહભાઈ?
Ready complete.
શું શું નિયમ કર્યા, તમને જેવું લાગ્યું?
આ સ્કૂલની અંદર હવેથી કરીને છોકરાઓને રેગ્યુલર કમ્પ્લીટ શિક્ષકો ભણાવશે એવી બોય ધરી આલી. પછી જે સ્ટાફની અંદર શિક્ષકો ગેરહાજર અમુક ટાઈમ પ્રમાણે નતા આવતા, એ કે બોય ધરી આલી કે અમે રેગ્યુલર આવશો. હવેથી કરીને છોકરાની જે તે ધોરણમાં જે શિક્ષકો ભણાવતા એની ટોટલ જવાબદારી જે તે વર્ગના શિક્ષકોએ લીધી. આખા
ગોમ લોકોએ કેવો સપોર્ટ આપ્યો શિક્ષકોને?
ગામ લોકોએ સારો સપોર્ટ આપ્યો. શિક્ષકો તરફી છે ગામ લોકો, ગામ લોકોને શિક્ષકોથી કોઈ અણબનાવ છે નહીં, પણ એક જ ગામ લોકોને શિક્ષણ જુએ છે.
સરસ લે.
તો દોસ્તો, એસએમસી સમિતિના ગામના યુવાનો અને ગામના સરપંચશ્રીના હાજરીમાં બહુ સારામાં સારા નિર્ણય લેવામાં આવ્યા છે. આપણે ગમે તે કરીને સારું શિક્ષણ બાળકોને મળે એ તરફી નિર્ણય લેવામાં આવ્યા છે, પણ એમાં સ્ટાફ પણ અને શિક્ષકો બધા એગ્રી છે અને બહુ સારી રીતે આ નિયમનું પાલન કરશે અને બધી રીતે આ મેટર સોલ્વ થઈ ગઈ છે. તો દોસ્તો, વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને શિક્ષકો પ્રત્યે આપણે કોઈને કાંઈ પણ કોઈ વિરોધ નથી, પણ આ તો શું છે કે થોડા ઘણું થોડું એવું લાગતું હોય એકાદ શિક્ષકના લીધે બધાને બદનામી ભોગવવી પડે, એટલે એ ના ભોગવવી પડે એના માટે કે ના મિટિંગનું આયોજન રાખ્યું હતું. જય વડવાળા, જય માતાજી.